તો બેનની પરીક્ષા પતી હેમખેમ અને આટલા ટાઈમ પછી બેન આવ્યા છે હાથમાં. તો સવાર સવારમાં સાવરણી પકડાવી દીધી અને ટીવી જોતાં જોતાં વળાય છે અહીંયા તો કચરો. હે, એટલામાં તો મારો બાહુબલી સ્કૂલમાંથી આવી ગયો. બિચારો જાણે કેટલાય માળ ઉતરીને આવ્યો હોય એવો થાકેલો પાકેલો, બરાબરનો ભૂખ્યો થયો છે મારો દીકરો. આવતાની વાત ઘરમાં એક જ સવાલ, શું બનાવ્યું મમ્મી ખાવામાં? પણ જમવાનું તો તૈયાર થયું નહોતું યાર, એટલે ફ્રીજમાં ખોળા ફંફોળા ચાલુ થઈ ગયા એના. ઉપર નીચે બધું શોધી વળશે મારો દીકરો. કંઈ નથી લે આ. હે રામ, થાકીને બિચારાને કંઈ ના મળ્યું એટલે ગઈકાલની ખીચડી ખાવા માંડ્યો. એક સેકન્ડ ભૂખ્યો નહીં રહી એક તો મારો ભાઈ. બસ બકા, હમણાં થોડી વારમાં ખાવાનું થઈ જશે. જો પેલી બાજુ બેનને સોફો પકડી લીધો, એક કામ પત્યું ને એટલે પાછું બેસી જવાનું, એને કહેવું પડે. અને પછી અમે તો આવી ગયા કિચનમાં. ભાઈ ભાત પલાળી દીધા, દાળ પલાળી દીધી અને બનાવવાનું છે ભીંડાનું શાક. કંઈ ના મળ્યું એટલે બિચારો કે મમ્મી દૂધ બનાવી આપ. થાકીને 12 વાગે પણ એ દૂધ પીવા બેઠો. ટી શર્ટ તો કોને પહેરવી છે, પહેલાં મારી ભૂખ, મારો બાહુબલી. એટલામાં તો પકડાવી દીધા બેનને ભીંડા. ભીંડા સમારાયા, બટાકા સમારાયું અને હવે વારો આવે લસણનો.
साला ये दुख का खत्म नहीं होता बे।
બહુ દિવસે હાથમાં આવી છે બચ્ચું. એટલામાં તો આપણને લાગી ગઈ ભૂખ. અલા આ કોણ ચડ્યું બારી ઉપર? હે,
અરે મારો દીકરો!
આ તો નીકળ્યો શિવું. આ છોકરાને ક્યાંય જપ નથી, વાંદાની માફક આ બારીથી આ બારી અને આ દરવાજા ઉપરથી પેલા માળીએ. ભગવાન જાણે શું કરે છે ને શું ઉતારે છે. આ બોલ શોધવા માટે ક્યાં ક્યાં ચડ. અલા પડીશ ભાઈ, નીચે ઉતરતું. એટલી વારમાં તો બેનને ઘુસાડી દીધા રસોડામાં. જાઓ, આજે દાળ શાક તમારે જ બનાવવાનું છે. જો આ બાજુ શાક વઘારાઈ દીધું એની જોડે અને પેલી બાજુ આપી દીધું દાળનું કુકર. કરો આજે દાળમાં મસાલો. મેં કીધું આજે રોટલી પણ તારે જ કરવાની છે.
तो सांस तो लेने देवे।
બિચારી મારી છોકરી. દાળ શાક બનાવી દીધા, હવે વારો આવ્યો ટેસ્ટિંગનો. જુઓ આ દાળ ઢીંગલું એ બનાવી છે અને આપણી તો માસ્ટર શેફના જસ્ટિસથી જેમ આવી ગયા ચમચી લઈને દાળ શાક ચાખવા માટે. દાળ ટેસ્ટિંગ કર્યા પછી આપણું રિએક્શન કંઈક આવું હતું. સરસ બનાવી છો બેટા.
બિચારીને સારું તો લગાડવું પડે ને. ઢીંગુ એટલામાં બહાર ગઈ. ફટાફટ મેં તો કરી નાખ્યો દાળ શાકમાં મસાલો.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विચાર रखते हैं।
ખબર ના પડવી જોઈએ, બિચારીને દુઃખ લાગે ને. કાલે પાછી બનાવે નહીં. દાળમાં મીઠું ઓછું હતું, શાકમાં મરચું ઓછું હતું. થાય પણ યાર, પહેલી વાર છે તો પછી એના પ્રમાણમાં એને ઘણું સારું બનાવ્યું હતું. મેં વિચાર્યું કે હવે રોજ એને જ પકડાઈ દઈશ. એટલી વારમાં તો બહારથી આવવા લાગ્યો અવાજ.
मजा नहीं आ रहा है।
આ અમારો નિત્યક્રમ છે. જો અમારો દિવસ આવો ને આવો ગયો ને તો અમારો દિવસ પૂરો ના થાય ભાઈ. કાં તો અમને જમવાનું ના ભાવે, જો ઘરમાં આવું એક પ્રકરણ ના થાય તો. ખબર નહીં આ લોકો કઈ બાબતમાં આટલું ઝઘડે છે યાર. યાર હોય થોડી વાર પણ 24 કલાક. હે રામ. એટલી વારમાં તો અમે બેસી ગયા જમવા. સરસ મજાનું દાળ ભાત શાક રોટલી, અને મેં તો આપી દીધી ઢીંગુને શાબાશી. શાબાશ બેટા.
શાબાશ બેટા.
રોજ તારે જ બનાવવાનું ને આવતીકાલે પણ તારે જ રસોઈ બનાવવાની છે.
क्या बोला तूने?
હા, વાગી ગયા 5:45, પણ મારી દીકરી જાણે ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ કર્યું હોય ને તો શાંતિથી ઊંઘે છે. એટલી વારમાં મારો બાહુબલી આવી ગયો ટ્યુશનથી. ટ્યુશનમાં બરાબરની ધૂળેટી રમ્યા પછી જો એના હાલ કંઈક આવા હતા. બકા, ધૂળેટી હજુ 2 દિવસ પછી છે, પણ મારો દીકરો એને સમજાવે કોણ? સાંજ પડી અને ભૂખ લાગી તો ભાઈ અમે નીકળી ગયા સંતોષની દાબેલી અને પાણીપુરી ખાવા માટે. ભાઈ આ અમારે ખેરાલુની બહુ ફેમસ જગ્યા છે અને અમે તો કરી દીધી ઓર્ડર ભેળ અને દાબેલી. જુઓ, વાવ, યસ. મારો બાહુબલી મંડી પડ્યો બેટિંગ કરવા. જો આ છોકરીને એના મળી ગઈ એના સોસાયટીની ફ્રેન્ડ હતો, એ તો બિચારી કરવા લાગી વાતો. એટલી ઘડી પેલો એનું કામ કરી દેશે. જો અમે આવ્યા ને ત્યારે આ દુકાન ઉપર કોઈ ગ્રાહક નહોતું ભાઈ. માખીઓ મારતો હતો ભાઈ, અને અમારા પગ પડે ને ગ્રાહકની લાઈન થઈ ગઈ ભાઈ. મારે યાર કરવી પડશે, હા, ધંધો સારો છે. થોડી વાર પછી અમે આવી ગયા કલર લેવા માટે. જાત જાતના અને ભાત ભાતના કલરો. મારો સૌથી ફેવરેટ કલર છે રાણી. ભાઈ કલરની શોપિંગ થઈ ગઈ, પણ મારા બાહુબલીની નજર તો ફુગ્ગા ઉપર જ હતી. યાર કેટલા બ્યુટીફુલ કલર છે યાર, રાત નથી જોવાતી મને તો, ધૂળેટી જલ્દી આવી જાય ભાઈ. બધા કલરોની શોપિંગ થઈ ગયા પછી જો હજી આનું ધ્યાન ફુગ્ગામાં જ છે અને અમે નીકળી પડ્યા પિચકારી લેવા માટે. એકલા કલરથી થોડી ચાલે કંઈ, પિચકારી તો લેવી જ પડે ને. પાછી સસ્તી પિચકારી તો ચાલે નહીં. ભાઈને જે પિચકારી ગમી હતી ને એની કિંમત હતી 450.
450 વાળી પિચકારી કઢાયા પછી, ભાવતાલની રકઝક કર્યા પછી કાંઈ મેળ પડે એવું લાગતું નહોતું, એટલે અમે નીકળી પડ્યા બજારમાં. જુઓ ભાઈ, આ અમારું ખેરાલુનું બજાર છે. આ આઈ શિવશંકરની ચોળાફળી, મારી ફેવરેટ. અમે નીકળી ગયા બીજી દુકાને શિવ માટે પિચકારી જોવા માટે. આવી ગયા બીજી દુકાને. બિચારાને લાગ્યું કે અહીંયા તો આપણો મેળ પડી જ જશે. ભાઈ, કેટલીય જાતની પિચકારીઓ જોયા પછી ફાઇનલી એ ભાઈએ પિચકારી પસંદ કરી લીધી. નીકળી પડ્યા અમે તો ઘરે જવા રવાના. યસ, આવી ગયો અમારું સ્વીટ હોમ સ્વીટ. યસ, ઘરમાં એન્ટર થઈ ગયા. સુખ શાંતિ હોળીની ખરીદી થઈ ગઈ, ધાણી આવી ગઈ, ખજૂર આવી ગઈ. યસ, એક વાકો મારી દો. યસ ભાઈ, ધાણી તો ખાવી જ પડે ને યાર, હોળી છે. શું બેટા, તને કંઈ ના લઈ આપ્યું મારા દીકરા? દર વખતે મારા બાહુબલીનો જ મેળ પડે છે. હવે વિચારીએ શું ખાવાનું બનાવીએ, સૌથી મોટો પ્રશ્ન. જો ઘરમાં વસ્તુ આવે ને એટલે તરત જ અમારું એનું અનબોક્સિંગ ચાલુ થઈ જાય. કદાચ કાલ સવાર ના પડે તો, હોળી ના આવે તો. જો અમારી કોથળીએ સાજી ના રહે હો મૂકવા માટે. એટલું બધું એક્સાઇટમેન્ટ મારા દીકરાને. બેટું, કાલ સવારે હોળી પડવાની છે મારા દીકરા. યસ, એટલે ભાઈ અત્યારથી પાણી છાંટીને મારા ઉપર તું યાર. હા, હેમ ખેમ આજનો દાડો પત્યો ભાઈનો.